રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવી લીધું છે અને પછી નાઈને તૈયાર પણ થઈ ગયા છીએ. અને આજે આપણે બનાવવાના છે ગણપતિ દાદાના લાડવા. નવા ઘઉં આપણે ઘરે આવી ગયા છે. પહેલાં તો એ ઘઉંને ધોવાના છે, પછી ભડકું દળશું ને પછી લાડવાને એવું બધું બનાવશું ને ભેગા આપણે દાળ પણ બનાવશું. તો અત્યારે તો પહેલાં નહીં નાખીશું, પછી હવે ઘઉંને એવું બધું હોવાનું, પછી કામકાજ થાય. અને અત્યારે થોડું ઘણું ઘરનું કામ હોય એ ઘરનું કામ કરવી. અને શિવાની બેનને હજુ આપણે તૈયાર કરવાના છે અને શિવાનીના પપ્પા હજુ હુતા છે, એ હજી થોડો ઘણો આરામ કરે છે. વંશે આજ તો રીચી જાગ્યો, વંશ ને એના કાકા બે હુતા છે ને બાકી બધા જાગ્યો ને બસ અમે બધા સિરાવી લીધું છે. ક્યારે જાગી ગયો હે વંશ? હજુ જાગ્યો જ છો? મારે એમ કે હજુ હુતા જ છો તો. ને વિહાનભાઈ તો વહેલા જ જાગતા હોય. ઈ જાગ્યો છે તો ઈ ફરી વાર હુઈ ગયો હોય. એને ક્યારનો જાગી જ ગયો છે પણ ફરી વાર પાછો હુઈ ગયો હોય. નહીં નહીં વિહાન. અંકિતાબેન હાલો તમે સોટલો ગૂંથી દઉં. નહીં કાપાઈ. અંકિતાબેન ને માથું વળવાનું હાલે છે ને અમારા નનકાભાઈ જાય છે નાવા. નહીં નનકાભાઈ, અત્યારમાં ટાઢું નહીં લાગે?
ટાઢું થોડું લાગે પાણી.
હવે ઉનાળો આવી ગયો છે, ઉનાળો આવી ગયો.
તમારે?
હા, રોકાઈ જાય આજે અમારા ઘરે. આજે અમારે ગણપતિ દાદાના લાડવા બનાવવાના છે. બપોર અહીં કરજો. પાણી વાળો છે ને ગણ આવી આવજો. હાલો અંકિતાબેન ને માથામાં તેલ નાખવાનું હાલે છે. પાકલ તેલ માથામાં નાખે છે. લાવ હું તમને આ સરસ મજાનો સોટલો ગુદ દઉં. લાંબો લાંબો સોટલો મારે. હા, ગુદ દો મને. હાલો, મારે તો ગૂંથવાનો જ છે. હાલો.
કાતર લઈને બેસો એટલે ખબર.
ના ના, કાપવાના નથી.
મને નથી કીધું કાતર કાપવાનું, મેં કાપી દે.
તો તમે આન કરતા હારા કાપી દેશ ને વાળ દો. કપાવા છે નનકા ભાઈ હારા કાપી દેશો મસ્તી કાના. શિવાની બેન આવી ગયા છે રમકડા લઈને રમવા. અને અંકિતા બેન હવે મને સોટલો લઈ દે છે. બહુ તણાઈ હોય અંકિતા બેન, ધીમે ધીમે કાંઈક માથે માપે અને હારો લીજો. આપણે કેટલા આમ તો મને ઘણું સાંભળતું નથી ક્યારે સોટલો ગૂંથવો હશે. સીધું માથું કેમ સીધું રાખવું? કયો એમ રાખવું કેજો. આ રેડી જ છે ને? સારું હાલો, તે સોટલો બોટલો ગુથી વાળવી ને થોડાક વાળે ભીના હતા ને એટલે આ સોટલો ગૂંથવાનું મન થયું. નકર તો કે દિવસનો સોટલો મેં લીધો જ નથી. નહીં અંકિતાબેન, તમને પણ મજા આવે ને સોટલા લેવાની? હા, હવે લાગે છે કે મારો સોટલો તૈયાર થઈ ગયો હોય એવું. અંકિતાબેન બતાવો તો ખરા. પણ શું કરો હતી બે વળ ચડાવશે, વળ ચડાવશે. કર કર કરલી વાળ, કરલી વાળ. આવું ગમે?
હારો હારો આવડે છે.
પાછળથી દેખાવ આવે કેવો આવે છે એમ.
પાછળ મસ્ત લાગે.
ક્યાંય જવાનું નથી, આપણે ઘરે ને ઘરે રહેવાનું છે. તોય ચોટલો લીધો આજે. તો હવે આપણે નવા ઘઉં ને હોય નાખ્યા છે અને ભડકું ભળી નાખ્યું છે. હું લોટ બાંધવા મળી શકું કે લાડવા બનાવવાના છે, એટલે લોટ બાંધી વાળવી પેલા અને પછી આના આપણે મુઠિયા બનાવી નાખશું અને પછી તળીને ભાંગીને એમ લાડવા બનાવવાના. એટલે હું લોટ બાંધું છું. એટલા લાડવા આપણે બનાવવાના છે ગણેશ દાદાના. ગણેશ દાદા કેટલા લાડવા ખાય? ગણેશ દાદા તો ખાલી હવન કરવાનો થાય. ગણેશ દાદા બિચારા ખાવા જ ન આવે, આપણે બધાને ખાવાના હોય.
પાંચ પાંચ લાડવા.
બસ લાડવા. અંકિતાબેન શું કરે છે?
ટમેટા.
અંકિતાબેન ટમેટા સુધારે છે, મરચાં, કોથમરી ને એવું બધું સુધારવાનું, કેમ કે દાળ બફાવા મૂકી દીધી છે.
દાળમાં નાખવા.
હમણાં બફાઈ જાય ને તો દાળ આપણે ફટાફટ વઘાર નાખી અને દાળ આપણે તુરની બનાવી. આના હારે મગની પણ હાલે, પણ આપણે તુરની દાળ બનાવી છે. તો હાલો હવે આવી રીતે કાંક અમારે તૈયારી હાલે છે હવે ગણેશ દાદાના લાડવા બનાવવાની.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે આપણે એમ કહેવાય કે નવા ઘઉંના આજે ગણેશ દાદાના લાડવા બનાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે અહીંયા. અને સવારની પ્રોસેસ તો ગણેશ દાદાના લાડવા બનાવવામાં ચાલે છે. પેલા ઘઉં જોયા, પછી દવણું કર્યું અને પછી હવે લાડવા બનાવે છે. હવે અહીંયા તો
ઘઉં જોયા દવણું કર્યું એક જ ન થાય,
ઘઉં જોયા અને દવણું કર્યું એમ એક થાય.
એક જ ન થયું. આ તો ભર્યું પછી એમ કહેવાનું,
આ તો ભવડ્યું, આ તો એમ કહેવાનું હતું.
પછી ફાડી નાખ્યું ફડકું ને પછી લોટ બાંધ્યો ને પછી આ જો મસા કરીને તળીને હવે આનો પછી આપણે શું કહેવાય પાક લઈને મિક્સર કરવાના છે, લાડુ બનાવવાના છે.
હા, લાડુ બનાવવાના. પેલા એને કેમ કર્યું તું?
એને લોટ બાંધીને મુઠિયા કર્યા, પછી તળ્યા, પછી આ સાણી એથી ભાંગ્યા, આવા ભૂકો કર્યો આવો હે.
હા
પછી હવે તૈયાર થઈ ગયું છે ને હવે આપણે ઘી ને ગોળ પાક લેવાનો છે. પાક લઈને પછી મિક્સર કરીને પછી લાડવા બનાવવાના છે. તો હવે બસ એ જ તૈયારી કરું હું. ગોળ ભાંગ્યો ને
હા, હવે એમ કહેવાય કે આ સુરમું હોય એને ગોળ ફેરવાનું કામકાજ કરવાનું છે ને દાળ ને એવું તો જો ચૂલે સામે સડે જ છે આ બધું. હા, પેલા તો ગણેશ દાદા નવરાવાના અને પછી લાડવા ખવડાવવાના.
નવરાવીને પછી તૈયાર કરી દેવાના અને પછી જુવાર કરવાનું, ખવડાવવા દેવાનું.
હા,
તો હવે તો બાને આપણે આરો બિહાર દીધા ચૂલે, કેમ કે મને બહુ આવું ફાવે નહીં. અને આપણે જો ઘી ને ગોળ બે મિક્સન કરવાનું છે અને તાપે કર્યો છે, એટલે હવે આપણે પાક લેવાનો છે. પછી આપણે જે ઓલો ભૂકો તૈયાર કર્યો છે ને એ આમાં મિક્સન કરવાનો થાય. કેટલું બા ઘટશે એવું લાગે છે ગોળ ઘી કાંઈ? તો નાખતું જવાનું. આમ બહુ માપ ખબર ન રહે ને પછી એવું લાગે તો ફરીને થોડુંક બનાવી નાખશું.
તો હવે ગોળ પાકી ગયો છે અને હવે ગણેશ દાદાના લાડવા બનાવવાના.
નાખવાનું છે
એમાં તો બીજું કઈ નાખવાનું હોય આમાં?
ટોપરું બધા અમને સરાક ને એવું નાખવાનું, પણ એ પછી નાખી દઈએ તો હાલે ને.
એવું હોય પછી નાખો તો હાલે.
હાલે ને એવું આની ઉતાવળ હોય હાખી.
હરખી છાવણી આવી છે ને પાછી.
આવી જ દેશે.
બાકી લાવો હાલો.
હા, જો તને ન આવડે બરોબર.
નાખવા ગયા.
હા નાખું
બધો ગોળ નાખજો
બધું નાખી દો ને, ભલે આમ અસલ લસપસતા થાય નહીં.
થાય.
જો આ નાખી દો, તમે હલાવો. હા લ્યો,
તો હવે આપણે આમાં ધીમે ધીમે ડ્રાય ફ્રૂટ નાખવાનું કામકાજ હાલે છે અને પછી વાળવાના છે લાડવા, કા લસપસતા બનવાના છે બહુ.
હા, લસ પસતા. હા, મેં કીધું બેન એક રૂપિયો હોત ને ગોતતા હો.
પછી બધાને ગોતી ગોતી ને લાડવા બધા વીખી નાખશે એક રૂપિયા હારું.
એ ગોતવાના નહીં, જેના ભાગમાં આવે ને ઈ જોવાનું.
<laughs>
લાડવા આપણે આમ પીરસી પછી લાડવા આમ ખાય ભાંગે ત્યારે રૂપિયો આવે ઈ એના ભાગમાં હોય એમ. આમ ગોતવાનો નહીં અગાઉ કાંઈ.
એવું હોય.
હા, એવું હોય, એવું ન કરે.
હા,
એવું એમ આપણે જયારે ગણેશ દાદા લાડવા કરવી ને ત્યારે એવું આપણે કરવી જ છે. હારે લસપસતા લાડવા હો ભાઈ.
<laughs>
આમ જો
કાંઈ નહીં, બહુ આમ થોડાક ઓલા ઓલા હરખા રાખ ને. ઓલું ઘી પછી ઉપર તો કેવું મળ્યું દેખવા.
માપે આ પેલા ગણેશ દાદા હાટું લાડવા બનાવવા,
પાંચ લાડવા પેલા બની જાય અને આપણે અંકિતા બેન જો ગણેશ દાદા નવરાવાનું કામકાજ કરે છે.
પછી ગણપતિ દાદા નવરાવીને બાજોઠ માથે બિહારીને પછી જમાડવાના ગણેશ દાદાને. જ્યારે આપણે ઘરે નવા ઘઉં આવે ત્યારે ગણેશ દાદાને જમાડવી, પછી ગણેશ ચોથ આવશે ત્યારે જમાડશું, ત્યારે બધા જમાડે જનરલ.
હા, બની ગયા લાડવા? હજી બે જ બન્યા લાગે.
આ ત્રણ થયા. પછી બીજા તો થોડાક જેવા વાળવા હોય છૂટું રાખવું હોય તો હાલે, પણ આપણે લાડવા જ કરી નાખ.
તોય હાલે. સમજો આમ શિવાજી હાલ્યો હવે લે લે તો લાડવા ધરી દે ને પછી સાયકલ લેતો ઉપાધિ નહીં.
ભગવાન ખાવાનું શરૂ કરી દે પેલા, પછી સિવાય શરૂ કરી દે હમણે.
હા હા હા,
અંકિતા બેન બસ અગરબત્તી આ ઈ કરવાળો, પછી લાડવા ધરી વાળો.
ભલું ભલું હાલ કહેવાય.
ભલો ભલો કરો બટા, ભલો ભલો.
બે જાય.
ભલું ભલું કરો, અસલ બે જાહે તો ડાયો થઈ ગયો શિવાનો.
હવે કાંઈક સરસ મજાના લસપસતા ઘીના લડ્ડુ બને છે ગણેશ દાદા મારું.
બે જાય એમ નહીં.
શિવાની ભલું ભલું કરો. લે ધરી દે લાડવા.
બાજુથી મૂકી
ગણપતિ દાદા ખાઈ લીજો નિરાતે,
જમી લીધું.
જમી લેજો નિરાતે, ભોજન ગ્રહણ કરી લેજો ગણપતિ દાદા, એમ બોલે ને પેલા તો.
હા, હવે વાંધો ને. હા, ભલો ભલો કરી લો બટા પેલા. હા
પેલા ગણપતિ દાદા ને ભલું ભલું કર, પછી જમવાનું આપણે.
હાલ ભલું કરવા સિવાય નહીં.
ભલું ભલું કરવાનું, હાલો પછી જમવા બેહવાનું.
હા
હા હા હા, એમ કે ઈ હા ઈ હા, હવે વાંધો નહીં તમતાર.
<laughs> હા, પેલા ખાધા લાડવા અને હવે ખાય છે ગુલ્ફી. નકરું ખા ખા ને ખા, ખાવા છે કઈ વાત નહીં. કા બટા? શિવાની જીબડી બારી આવો. ઓહો,
ઠંડુ ખાવાનું મન થઈ ગયું હતું બધાને.
ઠંડુ ખાવાનું
હવે આવું તો રહેવાનું જ ઉનાળામાં, એકાદ વાર તો ઠંડુ ખાવાનું જ.
છે. આ ગુલ્ફી મારે સારું છે
શિવાની હાટુ છે.
તો શિવાની કઈ ખાય નહીં, એમાં તારે ખવડાવવાની હોય એને.
શિવાની આ આવતી રે.
શિવાની મમ ખાવાનું
હાલો. આમ આમ જીભ કરે છે પણ ખાવા નહીં આવતી પાછી.
હાલો હાલો. તો આમ ખવરાય તે રખાય ને, એને થોડી ખાતા આવડે.
હા, હાલો, પણ આવે ત્યારે ને. હાલો, એ નાખી લેવી હોય, ખાહે નહીં ને આમને ટીપા પડવા દે, લઈને રખડે.
મમ મમ.
જોજો હમણાં, જોજો, ખાલી જીભ જ અડાડશે.
હા
જોજો હમણાં. આમ તો
હા, તો ઓગાળવા હોય ને મને એમ તો કાગળ તો કાઢ અંકિતા,
જો, આમ જો.
ખાવા મળો એટલે નો વગર પડી જાય નો.
શિવાની પપ્પા, આમ જો તાને, જોજો હમણે.
બધું ખેંચી લેતી. હાવ. હા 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 હા, જીબડે અડવાય નહીં દીધી.
જીભે નહીં અડતી, ખાલી આમ રાખશે, ખાહે નહીં. ખવાય, લાય હું ખવડાવું, લાય આમ ખવાય. હા, શિવાની બેને ના ના જ કરવું હોય નહીં. ના નથી ના આવું.
નથી નાવું.
હા, ડાય થઈ ગઈ.
ડાય થઈ ગઈ.
ફઈ ભત્રી જેવા આ બાજુ વી આવો બે. હાલો, આખો દિવસ શિવાની બેને નાવાનું કામ કરવાનું હોય અને અંકિતા બેનને હવે શિવાની રમાડવાની.
હાલો હાલો. હું શું કરું?
નિશાળે વયા જતા હતા ને ત્યારે તો એમ થાય કે કોઈ શિવાનીને ન રમાડે.
ઠંડુ બંડુ ખાવાનું છે ને રાખ્યું.
ઠંડુ બંડુ ખાવાનું, શિવાની રમાડો. શિવાની બે આટા ફેરા માર્યા કરે નહીં. જો અહીંયા કાંઈક કામ હોય ને એટલે મેં એમ કેવી કે અંકિતા બેન ને શિવાની ને ઓલા કરે લઈને જતા રહ્યો, એટલે એ ના આવ્યા જાય, ના રમાડે ને અહીંયા અમારે ઘણું ખરું કામ થઈ જાય. અને હવે સુમિતભાઈ ની બધા વી આવ્યા છે નહીં દડે રમવા નહીં.
સુમિતભાઈ એને હવે એમ કહેવાય કે બધી તૈયારી તડે રમવાની. હવે હાલે લેસન બેસન તો કઈ હોય નહીં.
નિશાળેથી ના આવે એટલે
હોય તે હાંજે કરી નાખ્યું.
હા, એ હાંજે કરે, બાકી અત્યારે તો દડે જ રમવાનું.
અત્યારે ટાઈમ દિવસે જ દેખાય ને, હાંજ જ લેસન દેખાય, દડો નો દેખાય.
સાંજે લેસન દેખાય, અત્યારે દિવસ સાંજે દડો ન દેખાય.
એટલે દડે રમી લેવાનું નહીં. હાલો, આ તો મારે દડે રમવું, હાલો બધા રમી હાલો.
હાલો હાલો.
આજે કેમ કે મારા હાહુમાં નથી, આજે આપણે છુટ્ટી છે, કેમ કે હાહુમાં જશે ગાય એના બાના ઘરે.
હા, મોટા ભાઈ અને બા એ બે એમ કે બપોરા પાણી કરીને પછી તરત જ નીકળી ગયા હતા. બા અને બાપુ પાસે મળવા ગયા, એટલે બાના બા ને બાપુ પાસે
એના પિયર, એટલે બાના પિયર કહી દો ને, એમ ના હાલે બાને મળવા.
એમ હાલે બાના પિયર.
હા, એમ ગયા. હાલો આપણે બધા દડે રમી. આજ કોઈ મને ના પાડવા વાળું છે જ નહીં, કોઈ કામ સીન થવા વાળું નહીં, મારે કરવું એટલું કરવાનું કામ. હાલો હાલો બધા એને દડે રમી. તમારે તમે નહીં ના પાડો ને, એસે તો બનતા હી નહીં હે.
માને તું રમ. તો આપણે હવે અત્યારે આવતા રહીશું દડે રમવા, અને અહીંયા એમ કહેવાય કે ફિલ્ડિંગ ભરવાનું કામકાજ હાલે છે. મજા આવે દડે રમવાની? હે, દાંત કાઢે સમજો, લીલે લીલું થઈ ગયું બધું.
લીલે લીલું થઈ ગયું.
કે દિન મારે દડે રમવા જવું છે, મેં કીધું હમણાં ઓ જાય દડે રમવા,
દડે ક્યાંથી રમે શિવાની ના પપ્પા? ઢોર ની નીંદ ન નાખવાની હોય.
એવું છે. મેં કીધું હમણાં એમ કે હાસુ હાસુ રમવા જવાની હોય એમ,
ના ના, ખોટું લાગે હતી, છોકરાને રાજી કરતી હતી.
એવું હતું.
પછી આ નીણ વઠાઈ જાય ને પછી કાંઈ કામ ન રે તો ઘડીક જાશું રમવા, પણ અત્યારે તો હજુ નીણ વાઢવાની છે, એટલા માટે નીણ વાઢવા આવી આવીશ હું.
મને વાટવા દે બીજું હું.
જો દાંતરડું પડ્યું છે, તમને ફાવે તો ટ્રાય કરો.
હાલો હમણાં ટ્રાય કરું.
એટલું જ કે વાટશે નહીં.
નીણ વટાઈ ગઈ.
ઉઠાઈ ગઈ ને ભારો લઈને હવે હાલતા હોતા થઈ ગયા છીએ આપણે.
તો આપણા ડોબાને તેમ કહેવાય કે એક ભારે કાંઈ થાય ને એક ભારે થઈ જાવ.
અત્યારે નાખવાની ને વેલ બધાને તરવી દીધા છે, પાણી પાણી પાઈ દીધું છે અને આ વેલી નીણ નાખવાની હોય ને ઈ છે ના પડી છે હોતન, જોવો તમે.
કે કેમ કહેવાય ને કે સવારની તૈયારી અત્યારે થઈ જાય ને અત્યારે તો નાખવાની હોય તો નહીં નખાઈ જ ગઈ હોય. હા.
હા, આ વેલા નાખવાની હોય ને ઈ નીણ છે.
દડે રમવા જવું તારે? હે, પહેલાનું બેટ લઈ લીધું હે.
લાવો બે, લાવો.
હા.
લાવો બે.
જાઓ દડે રમો જાઓ. રેવા દે સુમાર રો હે રો છે. હા, દડે રમવા જવાનું કા બટા? લઈ લો. હાલો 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 હાલો.
નથી.
હાલો છોકરા, દડે રમવા હાલો.
હાલો.
હાલો દડે રમવા હાલો. હાલો શિવાની, દડે રમવા હાલો. મસ્ત બેટ લઈને દોડવા માંડો હોતન.
આવો.
આવો ના હાલે દડો, હજી તાર ટ્રાયલ એક ગણાય.
ટ્રાયલ નો પછી.
ટ્રાયલ ગણાય. આના વ્યવસ્થિત આ દડા ખાતો. શિવાની લઈ લે તમે, હાલો.
મારી દાવ.
હજી ઘડી ખમજે. શિવાની, તું ઓલે બેટ લઈ લે.
ભૂંગળું લેતી જી. ઓલી આગળ હતું નૈતિક આગળ બે.
બેટ લે શિવાની ને, હાલો આવજો. ઈ નો હાલે, ઈ દડો હાલે ને વાઈટ કહેવાય.
રેવા દે નૈતિક લાય.
હાલો બેન દે. દડો આવશે.
હાલો.
આય શિવાની રમવું છે. હાલો શિવાની જેવડું તો બેગ છે. હાલો આવા દે દડો. હાલો ઉભા રહો, હાલો હળવો હળવો આવા દે દડો. હાલો હું શિવાની બે, હાલ હાલ શિવાની. હા, જોજે દડો આવશે, આવજો. હળવો હળવો આવે દે, દડ દડ તો આવે દે. હાલે.
એ મારો.
તો હવે આપણે સરસ મજાના ગાજર લઈને બેસી ગયા છીએ ને આજે બનાવવાનો છે ગાજરનો સંભારો. એટલે ગાજરને ધોવાના છે પહેલા. પહેલા તો ધૂળ બૂળ ઉખાડીને હારા ધોવા પડશે અને પછી આપણે સુધારશું. ચાલ ઉતારીને મૂળિયાવાળા ને એવા છે, બધા કાંઈક અલગ અલગ છે. તો સરસ મજાનો સંભારો બનાવવાનો થશે. અને વાંસવાની બધા દડે રમતા હતા પણ હવે બંધ કરી દીધું દડે રમવાનું, થાકી ગયા એટલે બધા પોરો ખાવા આવતા રહ્યા. જો વિહાનભાઈને ફળિયામાં ઘોડિયું છે અને અમારા અંકિતા બેન કાંઈક ભાત બનાવવાની તૈયારી કરે છે. એટલે દાળ ભાત બનાવવાના નહીં અંકિતા બેન? દાળ તો તૈયાર જ છે પણ ભાત ખાલી મૂકવાના છે, બાફા મૂકવાના છે. હવે અંકિતા બેન હારા કરે છે, સાફ કરી વાળે, કોઈ ધનેડું એવું આમ તેમ જોઈ લે અને પછી મૂકશે. બાળ લેવું વાંધળ લેવું બધું મૂકી આવે છે. તો આપણે બનાવી નાખી ગાજરનો સંભારો. શિવાની હું ના માથે ચડું છે શેટી માથે ના તાર પપ્પા એડિટિંગ કરે છે ને શિવાની બેન આયા રોવે છે નહીં. કાલના વિડીયોનું એડિટિંગ કામ ચાલુ થઈ ગયું છે અમારે શિવાનીના પપ્પાને અત્યારથી જ નહીં.
તો શિવાની ના લઈ લો. આમ તો શિવાની પેટી મૂકે હે.
પેટી હું કપડે ને ખબર?
એનમાંથી એ પેટી માથે આમ જો, લે આમ જો, કેટલો એને જુગાડ આવડ્યો.
પેટીમાં ખાવાનું.
આ પેટી ક્યાં પડી હતી?
સામે છે અરીસા પર.
હા, મેં ઠેઠ પડી હતી, નાખી ના લઈ આવી અને હવે એની માથ ચડીને થોડીક શેટી રહેશે, નકર ઈ તરત જ શેટી માં ચડી જાય. શિવાની કેવો જુગાડ! એ ચડવા દઉં હજો. એ સમજો તો એને દાંત આવ્યો હતો તો પેટી માથે જ ચડી ગઈ. એ શિવાની ગજબ છે હો, પણ ગજબ. એને પપ્પાને એડિટિંગ નહીં કરવા દે, હવે મારે જ લઈને જવી પડશે નહીં. સમજો તો હવે આવી એમ હું પેટી મૂકી ને આમ જોતો.